આજ આપણે ખેતર આવ્યા છે એવી વાડીએ, એટલે વાડીએ ફૂલ મોજ જ કરી લીધી છે. અને આજ આપણે તલાવડીનું પાણી પીવાનું છે. ગામડામાં કહે છે બધા ગામડામાં પાણી પીવે તલાવ, અને સિટીવાળા છે ને ફિલ્ટર વાળું પીવે. હાલો આપણે એ તલાવનું પાણી દેખાડું. જો આ પાણી છે કેટલું ચોખ્ખું છે, ફિલ્ટર કરતાંય સારું પાણી છે. અને આ પાણી આજ આપણે પીવાનું છે, બરોબર? એકદમ મસ્ત પાણી છે, ફિલ્ટર કરતાંય સારું પાણી છે. અને જો આ પાણી પીશો એટલે કોઈ દી માંદા નહીં પડો. અને તે વાળાને જેટલો વહેમ છે ને કે ગામડાનું પાણી તલાવનું પાણી ન પીવાય, તો એકદમ પીને બતાવજો, મજા જ આવશે. ફિલ્ટર કરતા સારું પાણી લાગશે ગળ્યું, પ્યોર આયુર્વેદિક છે અને શુદ્ધ પાણી, બરોબર? જો આપણે એક રિદ્ધમભાઈ હારે છે, એ હોતન પાણી પીવાના છે. જો તમને કાંઈ ખાતરી ન હોય તો એની વાત છે, બરોબર? જો આ રિદ્ધમભાઈ પાણી પીવે છે. રિદ્ધમભાઈ, કેવું પાણી લાગ્યું? ઘર કરતા સારું છે. તમે તો સિટીમાં રહો છો, તમને ગામડાનું પાણી કેવું લાગ્યું?
આજે બહુ મસ્ત લાગે છે.
બરોબર. તો જો આવી કાંક અમારું ગામડાનું તળાવ છે, બરોબર? જો તમને આખું તળાવ દેખાડી લઉં. જો આ ગામડાનું તળાવ છે, આમાંથી અમે પાણી પીવી છીએ, કોઈ દી માંદા નથી પડતા, બરોબર? અને સિટીવાળા બધા એમ કે છે અમને 15 દિવસે 20 દિવસે તાવ આવી જાય છે, ઉધરસ થઈ જાય છે, બરોબર? એક દાન જરૂરથી આ તલાવનું પાણી પીજો, કોઈ દી માંદા નહીં પડો, બરોબર? હાલો હવે આપણે જવાનું છે. એક અમારી વાડીમાં ઝૂંપડી છે, ના એક અમારો પટારો પડ્યો છે અંગ્રેજ, બરોબર? આપણે આપણી ઝૂંપડી પાસે, ઝૂંપડી દેખાડવા આમ આગેથી કેવી છે. ચાલો આપણે હવે જવાનું છે ઝૂંપડીમાં અંદર, બરોબર? જો ઝૂંપડીમાં આવી રીતે અમે વાળેથી બાંધેલું છે, તો આને હવે સોળવાનું છે. હાલો આપણે આ તૂટી ગયું છે, હવે વી આવો અંદર, તમને દેખાડું એક. જો આ આપણી ઝૂંપડી અંદર વ્યવા છે, બરોબર? ફરતી તો અમે નળિયાય નથી, આની ઉપર કાગળ નાખી દીધેલો છે, બરોબર? અને જો આ આપણો તિજોરીની વાત થઈ ને, આ તિજોરી છે અમારા બાપ દાદાની પહેલાની, બરોબર? આ અમે ગામમાં નથી રાખતા, વાડીએ રાખ્યું છે, કેમ કે આમાં અમારો ખજાનો પડ્યો છે. અમારી હાટુ બાપ દાદા ઘણું મૂકીને ગયા છે, બરોબર? જો એટલે અહીંને અમે આમાં તાળું મારીને રાખવી છે, બરોબર? જો બધાને ખબર જ હશે, આ જૂનો પટારો કહેવાય અને આમાં ઘણી વસ્તુ પડી રહે છે. પેલા તો ઘણી વસ્તુ રાખતા, પેલા ઘઉં એવું ભરતા. પછી આ અમારો ડબ્બો, જો વાડી આવી એટલે આ ડબ્બામાં અમારે ચા, મોરસ, ખાવા પડ્યું હોય બધું. પછી ચા બનાવી, પછી આ ચા પી મોજ કરવાની જ હોય વાડીએ નોકરી, બરોબર? પછી એક વાત કહું, જો આ છે અને શું કહેવાય, કોમેન્ટ કરજો તમે, બરોબર? હું જવાબ આપીશ તમને કોમેન્ટમાં, બરોબર? આ ગામડામાં જ જોવા મળે, આ સિટીમાં મળે નહીં ક્યાંય, બરોબર? અને આ વેચાતુંય ન મળે, બરોબર? અને ખાવાની વસ્તુ છે એ ખબર જ હશે બધાને, બરોબર? તો એ આપણે આજ ખાવાની છે અને કેવી લાગશે, મજા જ આવે, આ બહુ ખાવાની મજા આવે. જે જે ખાધી હોય ને કોમેન્ટ કરજો, બરોબર? તમને બધું દેખાડી દીધું છે. હવે આપણે જવાનું છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે, 3:30 જેવો થઈ ગયો છે, એટલે ઘરે જવાનું છે. હજી અમારે ભાવનગર જવાનું છે, બરોબર? એટલે હવે ધીમે ધીમે જાવી આપણે. ત્યાંથી 1.5 કિલોમીટર જેવું ગાડી આગળ મૂકી છે, બાકી હાલીને આવ્યા છે, કેમ કે જે વાડીઓનો રસ્તો કહેવાય એટલે ગાડી હાલે એમ નથી. ચોમાસાનું વાતાવરણ છે, વરસાદ, ગાડી હાલે એમ છે, પણ પછી કદાચ જો વરસાદ આવી ગયો હોય તો ગાડી જાય નહીં, એટલે અમે રોડે ગાડી મૂકીને જ આવ્યા છીએ, બરોબર? ચાલો હવે આપણે જાવી રોડે ગાડી લઈને. આપણે પાછું ઝાંપો આપણો ગેટ વાંસી દેવાનો છે, કેમ કે અંદર છે ને ઢોર આવી જાય છે, ગાય ભેંસ એવું આવી જાય છે ને, તે અંદર બધું બગાડી નાખે છે, બરોબર? હાલો, જો આ અમારું ખેતર છે, હાંકી નાખ્યું છે, બરોબર? આખરે શેણા વાવવાના છે અને જેને ખાવા હોય ને બધા આવજો આપણી વાડીએ શેણા ખાવા, બરોબર? જો આ વાડી છે આખી. ચાલો રિધમભાઈ, હાલો, હવે મળશું આપણી ગાડીએ જઈને તમને દેખાડું મારી ગાડી, બરોબર?
આપણા મનીષભાઈ છે, એ બાવળમાં કાંઈક વસ્તુ ગોતવા ગયા છે ખાવાની. આપણે આવે એટલે પૂછે મનીષભાઈને કે તમે શું લઈને આવ્યા.
તો મનીષભાઈ, તમે આ કઈ વસ્તુ લઈને આવ્યા?
આ ખાવાની વસ્તુ છે ને આ ગામડામાં રહેતા હોય એને જ ખબર પડે આને હું ના કહેવાય. અને આ ખાવાનું હોય, જો આપણે ખાઈ બતાવી, એકદમ મસ્ત છે, બરોબર. હાલો હવે. જો આવી બાવળી છે, બાવળી પાર કરવાની, પછી અમારા ખેતર જવાનું વારો આવે છે. જોવો આમ તમે બાવળી જોવો, કેવા બાવળ છે, બરોબર. જો આવી આવો અહીં તો મારી પાસે. જો આ અમારો રસ્તો છે, બરોબર. બસ હાલો હવે.
મનીષભાઈ, હવે આપણે કેટલી વાર છે રસ્તો આવવામાં?
બસ જો થોડીક જ વાર રહેશે. જો આપણી ગાડી દેખાય છે રોડે, બરોબર. આપણે રોડે પોગવામાં થોડીક જ વાર છે.
અને અત્યારે આ કઈ જગ્યા કહેવાય તમે હાલે જ આવી?
આ છે આપણે સવાઈનગર વટીન સવાઈ કોટ એટલે કે ગામડી કહેવાય, એની વચ્ચેની જગ્યા છે, બરોબર. બરોબર, હાલો આપણે, બરોબર. આપણે વી આવ્યા છીએ હવે રોડે, બરોબર. તો આ સવાઈનગર બાજુનો રસ્તો છે અને જે આ રસ્તો જાય એ સવાઈ કોટ, બરોબર. હાલો આપણી ગાડી દેખાડું તમને. જો આ અમારી ગાડી છે, બરોબર. જો બરોબર, આપણે આ લઈને આવ્યા હતા વાડીએ. હવે જવાનું છે ઘરે, કેમ કે 4, 4:30 જેવો થઈ ગયો છે ટાઈમ. હવે ઘરે જઈને ઘડીક નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, બરોબર. બાય, નવા વ્લોગમાં બનશું હવે.
ના ના, માની ગયો તું જા એક.
બે હો ને. હલો કાર્તિક. કાર્તિક આય. આ વાડી હતી, ઘરે હાલીને જતા હતા, આપણે બેહારતા જ આવી છે, બરોબર. હાલો આવજો, બાય.